નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર સામે આવી છે. આપને જણાવી દઈએ કે પીએમ મોદી તેમના પદ પરથી રાજીનામું આપે. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો હિંડનબર્ગ રિપોર્ટ પર આપ સાંસદ સંજય સિંહે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે દેશના લોકોના હજારો કરોડો રૂપિયા ડૂબી ગયા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે મોરિશિયામાં નકલી કંપનીઓને બનાવી હજારો કરોડો રૂપિયા ઉપાડી લેવાયા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આ માટે માત્ર કેન્દ્ર સરકાર જ જવાબદાર છે. જ્યાં સુધી પીએમ મોદી તેમના પદ પરથી રહેશે ત્યાં સુધી નિષ્પક્ષ તપાસ શક્ય નથી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેથી પીએમ મોદી રાજીનામું આપે અને સંયુક્ત સંસદીય સમિતિ દ્વારા આ મામલે તપાસ કરાવે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.